રાહુલભાઈ, આવો, લાવો, હું તમને ઓળખી ગયો.
જી.
તમને છાપામાં અને ટીવીમાં જોયા ને એટલે. ઓ સાહેબ, રાહુલભાઈ આવ્યા છે.
હા, રાહુલભાઈ આવ્યા છે. રાહુલ, તારી જરૂર છે નેહાને. ઓ hello, hello young man, hello, welcome.
Thank you.
Welcome, welcome, welcome. આપણે પહેલી વાર મળીએ છીએ એટલે હું તને મારી ઓળખાણ આપું. આ મેજર ચંદ્રકાંત, નેહાના મામા.
ઓહ, નમસ્તે મામા.
હા, મામા નહીં, મેજર કહેવાનું, મેજર.
ઓકે મેજર સાહેબ.
Okay, happy. હું ક્યારનો તારી રાહ જોતો હતો.
<laughs> એકચ્યુઅલી હું હોસ્પિટલથી ફાધર સાથે સુરત ઘેર ગયો હતો, ત્યાંથી ડિરેક્ટલી અહીંયા જ આવ્યો.
એમ?
નેહા ક્યાં ગઈ છે?
હા, કોઈ કોઈ વાર જિંદગીમાં એવી અણધારી અને મોટી ખુશી મળે છે કે માણસ એને સહન નથી કરી શકતો. વેલ, તારા સાજા થવાના સમાચાર સાંભળીને એવી જ હાલત નેહાની થઈ છે. એ એટલી ખુશી સહન ન કરી શકે અને બેભાન થઈ ગઈ.
શું?
હા, ડૉક્ટરે એને આરામ કરવાનું કહ્યું છે. એના બેડરૂમમાં આરામ કરે.
હે?
તું જા, જા, મળી લે.
જાઉં?
જા. હે ભગવાન, નેહાને સદબુદ્ધિ આપજે.
નેહા પોતાના બેડરૂમમાં બેઠી બેઠી સિગારેટ પીતી હતી. રાહુલને જોઈને ખૂબ જ ચીડાઈ જાય છે અને રાહુલને કહે છે, રાહુલ, મેં તારી સાથે લગ્ન કર્યા એમાં ફક્ત મારા સ્વાર્થ હતો. હું તને પ્રેમ બેમ કરતી નથી. નેહાએ ગુસ્સામાં રાહુલને કહ્યું કે રાહુલ, તું મને હવે છૂટાછેડા આપી દે, હું તારું મોઢું પણ જોવા નથી માંગતી. હવે આપણા સંબંધો પૂરા થાય છે, તું અહીંથી જતો રહે. બિચારો રાહુલ જાણે એના માથે આભ તૂટી પડ્યું હોય એમ રૂમમાંથી બહાર નીકળી જાય છે.
હે યંગ મેન, તારો ચહેરો યુદ્ધમાં હારેલા સોલ્જર જેવો કેમ થઈ ગયો? કોઈ પ્રોબ્લેમ?
મેજર સાહેબ, આજે મને જે શોક લાગેલો છે તે હોસ્પિટલના બેડ ઉપર પણ નહોતો લાગેલો, જે અત્યારે લાગ્યો.
રાહુલ, હું તારા દિલની હાલત સમજી શકું છું. તારી સાથે બહુ મોટું ચીટિંગ થયું છે અને તું એ જાણવા માંગે છે કે નેહાએ આ ચીટિંગ શા માટે કર્યું?
હા.
નેહાએ કરોડોની સંપત્તિ માટે આ ચીટિંગ કર્યું.
કરોડોની સંપત્તિનો મારી સાથે શું સંબંધ?
સંબંધ છે, બહુ મોટો સંબંધ છે. હું તને આખી વાત જણાવું છું. નેહાના પિતા એ જાણતા હતા કે નેહા ખૂબ આઝાદ છોકરી છે, એટલે એને વસિયતનામું કર્યું કે નેહા 23 વર્ષની થઈ જાય ત્યારે લગ્ન કરે તો પ્રોપર્ટી એની, નહીં તો આખી પ્રોપર્ટી ટ્રસ્ટમાં જશે અને નેહાને દર મહિને 25,000 મળશે. પણ 25,000 નેહા માટે પીનટ્સ છે. એટલે એને તારી સાથે લગ્ન કર્યા અને કરોડોની માલિક બની ગઈ. અને હવે એ રાહ જોતી હતી કે તું હોસ્પિટલમાં મરે એટલે સંપૂર્ણ રીતે એ આઝાદ થઈ જાય. પણ એવું બન્યો નહીં. તું પાછો આવી ગયો અને એના બધા પાસા ઊંધા પડ્યા.
એટલે પોતાના સ્વાર્થ માટે મારી જિંદગી બરબાદ કરી નાખી.